આજે ખેતી બેંક દ્વારા મુખ્યમંત્રીનું ઋણ સ્વીકાર કાર્યક્રમ યોજાયો હતો, જેમાં ઠાકોર સમાજની નિરમાને બ્રાન્ડ એમ્બેસેડર બનાવવામાં આવી છે.
ખેતી બેંક છે એ માત્ર પૈસાની લેવડ દેવડ કરવું, એટલે કે ધિરાણ આપવું, ડિપોઝિટ લેવી, રિકવરી કરવી, આટલા પૂરતું સીમિત નથી, પણ સમાજનું ઉત્તરદાયિત્વ સ્વીકારવાની માનસિકતા નક્કી કરેલી છે. અને જ્યારે જ્યારે આ નિરમા જેવી દીકરી, ટેલેન્ટેડ દીકરી છે ખેડૂતની, અમારા ધ્યાનમાં આવશે, દીકરા કે દીકરી, એના માટે અમે કરી છૂટવા માટે તત્પર છીએ.
11 લાખનો વીમો લેવાની વાત છે, એ જે 11 લાખ રૂપિયાનો જે વીમો લેવાની આપણે જાહેરાત કરી, એ માત્ર બેંક પાસેથી જે ધિરાણ લેશે એ જ ખેડૂતનો વીમો હશે, સભાસદોનો વીમો હશે કે બેંક સાથે જોડાયેલા તમામ ખેડૂતોનો?
હા, અમારી બેંકની અંદર અત્યારે આશરે 28,000 ખેડૂત ભાઈઓ લોન લીધેલા છે. એ જેણે લોન લીધી છે, એ લોન લીધેલ લોકો છે એ મેક્ઝિમમ એવરેજ 75% જેટલા 5 લાખની અંદરના ધિરાણવાળા છે. એનો પણ અમે 11 લાખનો વીમો લેવાના છીએ અને જે 11 લાખનો વીમો લેવાના છે, જે લોન તરીકે અમારી સાથે જોડાયેલા છે એના માટે લેવાના છે. એક અમે નવી સ્કીમ બનાવી રહ્યા છીએ, જે કદાચ બીજી ઓક્ટોબરે અમે મૂકશું, જેની અંદર માત્ર 3,000 રૂપિયા સેવિંગ ખાતામાં મૂકે તો એનું 10 લાખ રૂપિયા સુધીની કેન્સરની સારવાર ફ્રી મળે, બેંક એના માટેની ચિંતા કરે, એવી એક વ્યવસ્થાની સ્કીમ બની રહી છે. બની જશે તો બીજી તારીખે અમે એને લોન્ચ કરવાના છીએ.
કાર્યક્રમ હતો, જે ખેડૂતોને સરકાર તરફથી જે સહાય થઈ છે, શું સમગ્ર આખો કાર્યક્રમ હતો, ઋણ સ્વીકાર જે રીતનો કાર્યક્રમ?
બેન, સહકારની સહાય નહોતી, ખેતી બેંકની. હા
ખેતી બેંકનો સહકારી ખેતી બેંક.
હા હા કરું સ્ટાર્ટ. હું ડોલર કોટેચા, ખેતી બેંક ચેરમેન. આજે ખેતી બેંક દ્વારા મુખ્યમંત્રીશ્રીનો ઋણ સ્વીકાર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. ઋણ સ્વીકાર કાર્યક્રમ એટલા માટે કે પહેલાંના સમયમાં ખેડૂતોએ ખેતી બેંકમાંથી ઊંચા વ્યાજના દરે લોન લીધેલી હતી અને જેઓ ભરપાઈ નહોતા કરી શકતા તો એ લોન ઉપર વ્યાજનું વ્યાજ, વ્યાજનું વ્યાજ, એમ ચક્રવૃદ્ધિ વ્યાજ થઈ અને એકના ડબલ કે તબલ કે ચાર ગણા પૈસા થઈ ગયા હતા, જેથી ખેડૂતને પૈસા ભરવામાં ખૂબ અગવડતા પડે અથવા ભરી ના શકે, બે જમીન વેચે તો પણ ના ભરી શકે એવા સંજોગોની પરિસ્થિતિ હતા. આવા સંજોગોની અંદર અમે માનનીય મુખ્યમંત્રીશ્રીને આખી વાત સમજાવતા મુખ્યમંત્રીશ્રીએ અમે આપેલી વન ટાઈમ સેટલમેન્ટ યોજના મંજૂર કરી આપી. એ મંજૂર કરવાથી ગુજરાતના ખેતી બેંક સાથે જોડાયેલા ખેડૂતોને આશરે 102 કરોડ અને 70 લાખ રૂપિયાનો ફાયદો થયો છે. અને કદાચ ગુજરાતમાં કે ભારતમાં આટલું મોટું વ્યાજ રાહત જો કોઈ બેંકે આપી હોય તો એ માત્ર ગુજરાતની આ એક બેંક છે. જેથી અમે મુખ્યમંત્રીશ્રીનો ખાસ ઋણ સ્વીકાર કાર્યક્રમ ગુજરાતના ખેતી બેંક સાથે જોડાયેલા ખેડૂત ભાઈઓ તેમજ ખેતી બેંક વતી અમે આજે કર્યો છે. અને એ કાર્યક્રમની સાથોસાથ એની સાથોસાથ એક ઠાકોર સમાજની એથ્લેટિક દોડની અંદર જેણે 19 જેટલા મેડલો મેળવ્યા છે એ દીકરીને અમે બ્રાન્ડ એમ્બેસેડર બનાવી છે. એમને પણ અમે રશિયા રમવા માટે મોકલી રહ્યા છીએ. અમારા મેઇન મુખ્ય જે કાર્યક્રમ હતા એ બે આ કાર્યક્રમો હતા.